જો હાલ આવે હો ગોલી. હા, તારી તે લાગી નથી ને બો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છે બધા મિત્રોના? મજામાં? એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. બે દિવસથી આપણે હતા એક કામમાં બહાર ગયા હતા, એટલે બે દિવસથી વ્લોગ આપણે આવતા નહોતા. ઘણા બધા મિત્રોના મને મેસેજ આવ્યા, હું છે ભાઈ, ક્યાં છો, ક્યાં ગુમ છો? ક્યાંય નથી ભાઈ, હું અહીંયા જ હતો, પણ અમુક કામ એવા આવી જાય, બે દિવસ વ્લોગ બંધ કરવા પડ્યા. હવે આપણે ડેઈલી સર્વિસ પાછા વ્લોગ ચાલુ થઈ ગયા, તો બન્યા રહો વિડીયોમાં. અને હવે આપણે જવા નીકળી ગયા મેંદરડા, અમટિયાર અને રાજાની વચ્ચે અત્યારે આપણે ઊભા છે. ખૂબ જ સુંદર નજારો છે, જોઈ લ્યો. આપણી પાસે આપણી ગાડી છે નહીં, દેવાભાઈની ગાડી છે. આપણી ગાડી દેવાભાઈ ક્યાંક લઈને ગયા હતા, પાછા આવ્યા ત્યારે. અને એકદમ સરસ નજારો છે. કાલ અહીંયા બહુ વરસાદ થયો, પણ આપણે વરસાદ જોવાનું રહી ગયા, કારણ કે આપણે હતા બહાર. વિડીયોમાં કન્ટિન્યુ આગળ બન્યા રહો. આપણે જઈએ મેંદરડા. મિત્રો, આપણે આવી ગયા મેંદરડા. હિરણભાઈ બનાવે ચા. તુષારભાઈ અહીંયા. હું આ તુષારભાઈ મજામાં? બે દી અમે નહોતા, કેવું લાગ્યું તમને ભાઈ? હો મળે, જવાબ દ્યો, જવાબ દ્યો. ઓ હું આ વિજયભાઈ, વિજયભાઈ બાદલપુર થી આવ્યા લાગે. હાલો ચા પાણી પી આવી જાવ, હેઠા ઉતરી જ જાવ. હાલો હાલો, તો ચા પાણી પીવરા દે. વિજયભાઈ મહેમાન છે. મિત્રો, તો અત્યારના વાગી રહ્યા છે 3 અને આપણે મેંદરડામાં વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે શાંતિથી ઊભા છીએ. આપણે પલરવા બલરવાનું થતું નથી, લોડર ને બધું પડ્યો છે. ભોગન ગાડી આવી ગઈ હતી રાતે, અમે નહોતા અહીંયા. ધીરું ધીરું હાલે છે. આ ફૂલ આગાહી છે તો વરસાદ નથી આવતો, હું હોય રામ જાણે. સાંજે આવશે તો વહમું પડશે, ઘરે નહીં પૂગે. અમારે ધવલભાઈ બેઠા છે, ભરતભાઈ બેઠા, વિપુલભાઈ, અમારે હીરા મામા હો.
હીરા મામા હો હવે.
હીરા મામા મજામાં? તો હું હમણાં બે દી ગુમ થઈ ગયા ક્યાંક?
ઉજ્જૈન ગયા હતા ભાઈ, ઉજ્જૈન ગયા હતા.
રખડવા ગયા હતા, ઉજ્જૈન ગયા હતા. સારું સારું લ્યો. હાલો, થોડી ઘણી વાતો હાલે છે, તમે આગળ વ્લોગ રાખો. રિક્ષા આવી છે ભોગાવો ભરવા. ભરતભાઈ ભોગાવો ભરે છે. માહોલ જેવું આવ્યું છે, ધીરે ધીરે આમાં હાલે છે. રિક્ષા ભોગાવને ભરલે, તમે આગળ કન્ટિન્યુ રાખો. હજી શું થાય કઈ નક્કી નથી. વિપુલભાઈ બેઠા, વિપુલભાઈ ને અમારે ફરવા જવાનું નક્કી થાય. વિપુલભાઈ ક્યાં જવું?
જય માતાજી.
જય માતાજી.
હરિદ્વાર જવું ભાઈ, કેદારનાથ જવું.
હરિદ્વાર. કેમાં જવાનું, કેમાં હે?
આપણે ટ્રેનમાં જવું ભાઈ.
ટ્રેનમાં ભાઈ શું છે કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો, કઈ રીતના ક્યાંથી ક્યાં જવાય, આપણને કઈ ખબર નથી. આપણે પહેલી વખત હરિદ્વાર જ ના તો કેદારનાથ જવું ને, કેદારનાથ હાલવામાં લાંબા થઈ ગયા મોટા મોટા.
થોડું થોડું બાંધ.
गजब बेइज्जती है।
ઘોડું બાંધી લેવું, ઘોડા ભારે કરી. તો આગળ કન્ટિન્યુ રહેજો, હું થાય કઈ નક્કી નથી, કદાચ ફરવા જવાનું થાય, આમાં કઈ નક્કી છે નહીં. હાલો આગળ હું નક્કી થાય એ પ્રમાણે કહું. આમ નહોતું આપણે મેંદરડા હાવ નવરા હતા, મેંદરડાથી નીકળી ગયા છીએ. ગાડીમાં કંઈક લાઈટ આવી ગઈ છે, આ શેની આવી કઈ ખબર નથી પડતી. ગાડી કદાચ કંઈક કંઈક ઉપરથી બંધ થઈ ગયા છે, શોરૂમે ધક્કો એવું હે. વ્લોગમાં બન્યા રહો કન્ટિન્યુ. રસ્તામાં બે ઘડી આપણે ઊભી, હું છે હું નહીં, વ્લોગ રાખો કન્ટિન્યુ જોયા કરો. મિત્રો આપણી ગાડી થઈ ગઈ હતી ભૂખી, નાખી લીધું થોડું ઘણું પેટ્રોલ, એક બે દી રડે એવું. ઓલું ગંગેડીનું હું કહેતો હતો ને તમને, એની એક ઝીંકેકડી મુલાકાત લઈ લે. એનો એક આખો ફૂલ વિડીયો વ્લોગ બનાવશું લાંબો, પણ ટૂંક સમયમાં 4-5 દી પછી, એટલે અઠવાડિયા પછી કંઈક બનાવ્યો. અત્યારે તમને એક નાનકડી ઝલક બતાવી દઉં. જે ઓલા બાળકોનું હે ને, વિકલાંગ બાળકોનું, એની મુલાકાત આપણે લેવાની છે. તો મિત્રો અહીંયા ખૂબ જ સરસ અને સુંદર જગ્યા છે, જાજા બધા કબૂતર રાખ્યા છે. આને શું કહેવાય ને તો મને નથી ખબર, આને શું કહેવાય, જ્યારે એમ પૂરીને રાખ્યા છે. આ નામ કમેન્ટમાં લખજો ભાઈ. મસ્ત વहाँ એક મંદિર બનાવેલું છે. ફૂલ લોગ આનો આવશે પણ ટૂંક સમયમાં, અઠવાડિયામાં. જો આમ બધું મસ્ત, 15 થી 16 બાળકો હે બધાય. આનો બધો આપણે વિડીયો લેવો પણ ટૂંક સમયમાં વાર લાગશે, અઠવાડિયાની કે બધી અઠવાડિયામાં આપણે ટૂંક સમયમાં બહુ અહીંયા એક મસ્ત બ્લોગ બનાવો. બ્લોગમાં કન્ટિન્યુ રહો, આપણે થોડીક મજા લઈએ, બધી બેસીએ શાંતિથી. તો મિત્રો આપણે અહીંયા પૂગી ગયા છીએ. આજે વચ્ચે બેઠો ને એનું નામ છે સખો. સખો હોય ફૂલ મોજમાં, સમજ્યા? એટલે અટાણે એનો વિડીયો ઉતારીએ ને એટલે કેવો શાંતિથી બેસી ગયો, આટલો શાંત છે જ નહીં. બંદૂકની ગોલીઓ મારે ને આની તો મજા જ નોખી છે, સમજ્યા? તો તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહ્યો, આપણે જરીક મજા કરીએ. ભાગ્યો હે સખો, આમ હવે શું કરે. હાલો તો કન્ટિન્યુ વિડીયો જોતા કરો તમે. ગોલી મારી એલા, કોને ગોલી મારી? હા એમ અહીંયા આવતો રે આપણે. હા અહીંયા આવતો. તો ધીકો મારી દીધો લા. ગાડી બાડી ને ફૂકું લાગે તારે. આવ આપણે ઘોડામાં તારે નથી બેહવું. હા જાજા બાળકો હે મિત્રો, આવા બધા અતિ ગંભીર દિવ્યાંગ માટેની સંસ્થા અતિ ગંભીર અમટિયારા ગીર. આનો ફૂલ વિડીયો આપણે આવશે. હાલો આપણે ઘડીક વાર બેસીએ, ત્યાં સુધી બ્લોગમાં તમે બન્યા રહો. જો હાલ આવે હો ગોલી, હા તારી રીતે
कैसा लगा मेरा मजाक? <laughs>
લાગી નથી ને બો. હા આજ તારે તે મરી ગયા.
અરે જો.
તો મિત્રો, આપણો આજનો વ્લોગ છે ને પૂરો થાય છે. આપણે હવે ઘરે જવા નીકળી ગયા છીએ. આજે અતિ ગંભીર બાળકોનું જે છે ને ત્યાંનો આપણે એક દી ફૂલ વિડીયો બનાવવાનો છે. તો આપણા વ્લોગ છે ને કાયમી માટે જોતા રહેજો. બહુ મસ્ત છે, મજા આવ્યો છે. સાહેબ ત્યાં જે બધું હેન્ડલિંગ કરે ને એ આજ હાજર હતા ને એ મેંદરડા કામથી કંઈક ગયા હતા. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો કાયમી માટે. સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો, કમેન્ટ કરી દો. જય દ્વારકાધીશ, ભારત માતા કી જય. કાલે મળીએ.
Said never let me go. You said never let me go.